સન ૨૦૦૮માં ઓલપાડ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ખૂનના ગુનામાં છેલ્લા ૧૭ વર્ષથી વોન્ટેડ આરોપીને મહારાષ્ટ્ર, મુંબઈ ખાતેથી ઝડપી પાડતી સુરત શહેર crime branch. Police inspector Shri DCB police સ્ટેશનની રાહબરી હેઠળ ડીસીબી પોલીસ સ્ટેશનના એન્ટી ઓર્ગેનાઇઝ્ડ ક્રાઇમ સ્ક્વોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર તેમની ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા. દરમિયાન ડીસીબી પોલીસ સ્ટેશનના એન્ટી ઓર્ગેનાઇઝ ક્રાઇમ સ્ક્વોડના પોલીસ માણસોને મળેલ બાતમીના આધારે આરોપી બીસુ બારીક જોગિંદર બારીક, ઉંમર વર્ષ 50, ધંધો મજૂરી કામ, રહેવાસી કલ્પતરુ ઇલિટ સમિટ કન્સ્ટ્રક્શનની બિલ્ડિંગ, વસંત ઓસ્કાર, લાલ બહાદુર શાસ્ત્રી રોડ, મુલુંડ વેસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર, મૂળ ગામ બડાખડી ખમા, તાલુકો ખલીકોટ, થાના બેગુનિયાપાડા, કોદલા, જિલ્લો ગંજામ, ઓરિસ્સાના અને મહારાષ્ટ્ર ખાતેથી પકડી પાડવામાં આવેલ છે. મજકૂર આરોપી ખૂનના ગુનામાં વોન્ટેડ હોય, જે કાયદેસર કાર્યવાહી કરી આરોપીનો કબજો ઓલપાડ પોલીસ સ્ટેશનમાં સોંપવા તજવીજ કરેલ છે.